બુલેટ ટ્રેનના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં ચોરીનો પર્દાફાશ થયો છે, જેમાં ચોરી કરનાર કોઈ સામાન્ય ગુનેગાર નહીં, પરંતુ પ્રોજેક્ટનો જ ભૂતપૂર્વ સિક્યુરિટી ઓફિસર હોવાનું સામે આવ્યું છે. મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્ડસમ સાજીદ પઠાણ નામના ભૂતપૂર્વ ઓફિસર અને તેના ત્રણ સાથીઓએ મળીને કુલ 3,52,121ની કિંમતના બુલેટ ટ્રેનના મહત્વપૂર્ણ પાર્ટ્સની ચોરી કરી હતી.
આ ચોરીના કિસ્સામાં ચોરની ઓળખ જ નહીં, પરંતુ તેના ઈરાદા અને મોડસ ઓપરેન્ડીએ પણ સૌને ચોંકાવી દીધા છે. એસીપી નીરવ ગોહિલ દ્વારા મળેલી માહિતી મુજબ, મોહમ્મદ શહેઝાદ અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી ઓફિસર તરીકે કામ કરતો હતો. આ નોકરી છોડ્યા બાદ પણ તેણે પ્રોજેક્ટની અંદરની માહિતી, ખાસ કરીને કિંમતી વસ્તુઓ ક્યાં રાખવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી હતી. આ જ જાણકારીનો લાભ લઈને તેણે આ ગુનાને અંજામ આપ્યો. ચોરાયેલી વસ્તુઓમાં માત્ર લોખંડની પ્લેટો જ નહીં, પરંતુ ટ્રેકના જોડાણ માટે વપરાતા બોલ્ટ, ઉપરના કવર માટેના વાઇસર અને સૌથી મહત્વનું જાપાનીઝ કંપનીની સ્પ્રિંગનો પણ સમાવેશ થાય છે. આ સિવાય એમએસ લોખંડના અને કોપર કોટિંગના કુલ 1142 સળિયા પણ ચોરી થયા હતા. આ તમામ પાર્ટ્સ બુલેટ ટ્રેકના ટ્રેકને ફિટ કરવા માટે અત્યંત જરૂરી છે અને તેનું ચોરી થવું એ એક ગંભીર બાબત છે. આ ચોરીની ટોળકીમાં મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્ડસમ, શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, સાહિલ સાજિદ પઠાણ અને સાહિલ ફારૂક શેખનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ સુરતના સામરોદ ગામના રહેવાસી છે. ચોરી કર્યા બાદ આ મુદ્દામાલ લાજપોર ગામના રહેવાસી મોહમ્મદ હનીફ નિઝામુદ્દીન નામના વ્યક્તિને વેચવામાં આવ્યો હતો.
સચિન પોલીસ સ્ટેશનમાં બે અનડિટેક્ટ ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે. આ બે અનડિટેક્ટ ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, એ પ્લેટ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાઇસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ 3,52,121 રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી, જે સંબંધે અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો કે સામરોદ ગામના ચાર આરોપીઓએ આ ગુનો કરેલો છે. તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી, એ ચારે ચાર આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો એમણે ગુનાની કબૂલાત કરેલી હતી.
બાતમીના આધારે પોલીસે કછોલી લાજપોર રોડ પરથી પાંચેય આરોપીઓને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી 1,15,480ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં લોખંડની પ્લેટ, એમએસ લોખંડના અને કોપર કોટિંગના સળિયાનો સમાવેશ થાય છે. આ પ્રશંસનીય કામગીરી દ્વારા પોલીસે બે અનડિટેક્ટ ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે.